આગળ વાત કરીએ તો આજે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 64મી પુણ્યતિથિ છે, ત્યારે કોર્પોરેશન દ્વારા સરદારની પ્રતિમાઓની કહેવા પૂરતી સફાઈ કરવામાં આવશે. જો કે આજે આપણે વાત કરીશું એક અનોખા સરદાર પ્રેમીની કે જે છેલ્લા 17 વર્ષથી Ahmedabad ના વિવિધ માર્ગો પર આવેલી સરદારની 15થી વધુ પ્રતિમાઓની મહિનામાં બે વખત સફાઈ કરીને પોતાનો સરદાર પ્રેમ વ્યક્ત કરે છે.
15મી ડિસેમ્બરે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 64મી પુણ્યતિથિ છે. રાજ્ય સરકાર હાલ સરદારના વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને ચર્ચામાં છે. જોકે હકીકત એ છે કે નેતાઓ વર્ષમાં માત્ર બે જ દિવસ સરદારને યાદ કરે છે, એક તેમના જન્મદિવસે, બીજું તેમના પુણ્યતિથિના દિવસે. ત્યારે આજે આપણે મળવા જઈ રહ્યા છીએ એક અનોખા સરદાર પ્રેમીને કે જે તેમના અનોખા કાર્યને લઈને ચર્ચામાં છે. કેવો છે એમનો સરદાર પ્રેમ, ચાલો જોઈએ.
જૂના સ્કૂટર પર સીડી અને ડોલ બાંધતો આ વ્યક્તિ જોનારને પહેલી નજરે પ્લમ્બર કે મકાન રંગનાર કારીગર લાગી શકે છે. જોકે હકીકત તેનાથી સાવ અલગ છે. આ છે Ahmedabad ના શાહીબાગ વિસ્તારની ગજાનન સોસાયટીના સામાન્ય ઘરમાં રહેતા લક્ષ્મણભાઈ રાવત, કે જેઓ છેલ્લા 17 વર્ષથી દર મહિને સરદાર વલ્લભભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોની પ્રતિમાઓની નિયમિત રીતે સફાઈ કરે છે. આરંભે શુરાની ગુજરાતી કહેવત પ્રમાણે કોર્પોરેશનના નેતાઓ મહાનુભાવોની પ્રતિમા મૂકવામાં ભારે ઉત્સાહ દાખવે છે. જોકે કેટલાક ખાસ પ્રસંગો સિવાય આ મહાનુભાવોની પ્રતિમાઓની સાફ સફાઈ થતી જ નથી. ત્યારે લક્ષ્મણભાઈ દર મહિને શહેરમાં આવેલી સરદાર પટેલની પ્રતિમાઓને બે વાર પાણીથી ધોઈને સાફ સફાઈ કરે છે.
શું નામ છે તમારું?
લક્ષ્મણભાઈ રાવત.
લક્ષ્મણભાઈ, આ તમે જે કરવા જઈ રહ્યો છો શું છે આ?
એ હું રાષ્ટ્ર મહાપુરુષ જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે એમની પુણ્યતિથિ છે, એ નિમિત્તે પ્રતિમાઓ સફાઈ કરવા માટે જઈ રહ્યો છું.
કેટલા વર્ષથી તમે આ કામ કરો છો?
હું છેલ્લા 1997થી કામ કરું છું આ, એટલે 17 વર્ષ થઈ ગયા છે મને.
અને મહિનામાં કેટલી વખત કરો છો આ સફાઈ?
બે એક વાર જઉં છું.
મહિનામાં બે વખત જાઓ છો?
બે વાર જઉં છું.
Ahmedabad કોર્પોરેશનને કદાચ યાદ નહીં હોય, પરંતુ લક્ષ્મણભાઈને સરદારની પુણ્યતિથિ બરાબર યાદ હતી, એટલે તેઓ 14મી ડિસેમ્બરે જ GSTVની ટીમ સાથે સૌપ્રથમ દરિયાપુરમાં મુકાયેલી સરદારની પ્રતિમાની સફાઈ માટે પહોંચ્યા. અહીં સરદારની પ્રતિમા પક્ષીઓની હગારથી ભરેલી હતી, જેને જોઈને કોઈપણ દેશપ્રેમીનું માથું શરમથી ઝૂકી જાય. વર્ષ 1978માં તત્કાલીન મુખ્યમંત્રી બાબુભાઈ જશભાઈ પટેલના હસ્તે અનાવરિત થયેલી આ પ્રતિમા પરના શબ્દો હતા, Ahmedabad શહેરની સરદારની સેવાના સ્મરણાર્થે. આ શબ્દો વાંચ્યા બાદ પક્ષીઓની ચરકથી ભરેલી સરદારની પ્રતિમા જોઈને સમજાઈ જાય છે કે કોર્પોરેશન સરદારની સેવાનું સ્મરણ કેવી રીતે કરી રહી છે.
આવી સ્થિતિમાં લક્ષ્મણભાઈ જેવા વ્યક્તિ સરદાર માટે પણ જાણે સરદાર બનીને આવ્યા હતા. એક તરફ લક્ષ્મણભાઈ સરદારની ચરકથી ભરેલી પ્રતિમાની સફાઈ કરી રહ્યા હતા, તો તેની તદ્દન સામે રન ફોર યુનિટીનું મોટું સરકારી બોર્ડ વાસ્તવિકતા બયાન કરતું હતું. આવી વરવી વાસ્તવિકતા પ્રવર્તતી હોય ત્યારે આવા ઉમદા કાર્યની પ્રેરણા લક્ષ્મણભાઈને કેવી રીતે મળી તેનો જવાબ નેતાઓએ ખાસ સાંભળવા જેવો છે.
જાહેર માર્ગ ઉપર જ્યારે પણ હું વાહન લઈને નીકળું ત્યારે વારંવાર મને એક આંતરસ્ફૂરણા થતી કે આ પ્રતિમાઓ કેટલી ગંદી છે, આ રાષ્ટ્ર પુરુષોએ દેશ માટે આટલું મોટું બલિદાન આપ્યું છે, તો એમની પ્રતિમાઓ ખરેખર સરકારી તંત્રએ અથવા સમાજ સેવકોએ કે કોઈ પણ વ્યક્તિએ સફાઈ કરવી જોઈએ. તો પછી વારંવાર મને વિચાર આવતા હતા, એટલે પછી મેં મનોમન નક્કી કરી લીધું કે હવે હું આ પ્રતિમાઓ હું જાતે જ સાફ કરીશ.
Ahmedabad શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 15થી વધુ નાની મોટી પ્રતિમાઓ આવેલી છે. એ તમામની લક્ષ્મણભાઈ દર મહિને બે વાર સાફ સફાઈ કરે છે. GSTVની મુલાકાત દરમિયાન તેમણે દરિયાપુર ઉપરાંત શાહીબાગ અને સરદારનગરમાં આવેલી સરદારની પ્રતિમાઓની સફાઈ કરી. તેઓ પ્રતિમાની સફાઈ દરમિયાન પહેરાવાયેલા સૂતરની આંટીઓ ઉતારી લઈને ભેગી કરે છે અને વર્ષના અંતે ગાંધી આશ્રમ સ્થિત હરિજન સેવક સંઘને આપી દે છે. વર્ષે દહાડે 20થી 22 કિલો જેટલી એકઠી થયેલી એ સૂતરની આંટીઓમાંથી ગરીબ બાળકો માટે કાપડ તૈયાર કરીને ભેટમાં આપી દેવાય છે. આમ લક્ષ્મણભાઈ અનોખી રીતે સરદાર પ્રત્યેની પોતાની ભાવના અને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. ત્યારે લક્ષ્મણભાઈ જેવા લોકો પાસેથી સરદારને માત્ર જન્મદિન અને પુણ્યતિથિએ યાદ કરી ફૂલહાર ચડાવી છૂ થઈ જતા નેતાઓએ બોધપાઠ લેવા જેવો છે.
એક તરફ સરકાર સરદારની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને ગર્વ અનુભવે છે, જોકે બીજી તરફ સરદારની જ કર્મભૂમિ રહેલા Ahmedabad માં સરદારની પ્રતિમાઓની હાલત ભારે દયનીય છે, જેને માત્ર લક્ષ્મણભાઈ જેવા લોકોનો સહારો છે. આ ઘટના પરથી એટલું ચોક્કસ કહી શકાય કે નેતાઓના હાર તોરા નહીં, પણ લક્ષ્મણભાઈ જેવા લોકોની સમર્પણની ભાવના સરદારને સાચી શ્રદ્ધાંજલિ છે. કેમેરામેન રોનક ગોસ્વામી.